ધારાસભ્યના હત્યારાને હાઈકોર્ટે સરેન્ડર થવાનો આદેશ કર્યો છે, પરંતુ હવે એ અધિકારીનું શું જેણે આ હત્યારાને મુક્ત કરવાનો આદેશ કર્યો હતો? આ સવાલ પેદા થઈ રહ્યો છે, કારણ કે અનિરુદ્ધસિંહ રીબડાને ધારાસભ્ય પોપટલાખા સોરઠિયાની હત્યા મામલે આજીવન કેદની સજા સુપ્રીમ કોર્ટે ફટકારી હતી, છતાં નિયમોના પાલન કર્યા વગર તત્કાલીન જેલના વડા ટી એસ બિસ્ટે અનિરુદ્ધસિંહને રાજ્ય માફીનો પત્ર લખી જેલ મુક્ત કરવા સૂચના આપી હતી. તો શું ટીએસ બિસ્ટ સામે કોઈ કાર્યવાહી ન થવી જોઈએ કે જેને આટલા ગંભીર ગુનાના આરોપીને છોડી મૂકવાનું રીતસરનું કારસ્તાન પાર પાડ્યું હતું? વિગતે વાત કરીએ ગુજરાતના ઇતિહાસના એવા કિસ્સાની જેમાં જેલના વડા પોતે જ નિર્ણય કરી ગુનેગાર સાથે એક જ થાળીમાં ભોજન કરી ગુનેગારને છોડી મૂકવાનો આદેશ કરે છે. અને હવે અનિરુદ્ધસિંહને અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં શોધવાની પોલીસને કેમ મહેનત નહીં કરવી પડે તેના વિશે પણ વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતના ઇતિહાસમાં કદાચ પ્રથમ વખત એવું બન્યું હશે કે કોઈ જેલના વડાએ મનસ્વી રીતે નિર્ણય કરી એવા ગુનેગારને છોડી મૂક્યો જેણે એક ચાલુ ધારાસભ્યની જાહેરમાં હત્યા કરી હોય અને સુપ્રીમ કોર્ટે જેને આજીવન કેદની સજા ફટકારી હોય. આ પહેલા પણ જ્યારે રાજ્યની સરકારની કમિટીએ બિલકિસ બાનો કેસના દોષિતોને છૂટા કરવાનો નિર્ણય કર્યો હતો ત્યારે પણ સરકારને કોર્ટની લપડા ખમવી પડી હતી. પણ હવે અહીંયા તો સરકારી પ્રક્રિયાઓને જ નેવે મૂકી દોષિત અનિરુદ્ધસિંહ રીબડાને છોડવાનું કામ તત્કાલીન અધિકારી ટીએસ બિસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. ટીએસ બિસ્ટનું કારસ્તાન પણ કેવું હતું એ જુઓ કે તેને દોષિત અનિરુદ્ધસિંહના પુત્ર શક્તિસિંહ દ્વારા તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર અઢારના રોજ એક અરજી મળે છે અને ટીએસ બિસ્ટ એ જ દિવસે અરજીનો નિકાલ પણ કરી નાખે છે અને ફટાફટ જુનાગઢ જિલ્લા જેલ અધિક્ષકને પત્ર લખી નાખે છે કે અનિરુદ્ધસિંહને રાજ્ય માફીનો લાભ આપી તાત્કાલિક જેલ મુક્ત કરવામાં આવે. હવે આ ટીએસ બિસ્ટની કલાકારી કેવી કે પછી હિંમત કહેવી એ તમે જ વિચારો. પણ આ હિંમત કે કલાકારી કેમ થઈ હશે? એક ચર્ચા એવી પણ છે, એક ફોટો વાયરલ થયો હતો જેમાં ટીએસ બિસ્ટની સાથે તેના ઘરે તેના ડાઇનિંગ ટેબલ પર ભોજનની જયાફત માણતા અનિરુદ્ધસિંહને જોવામાં આવ્યા હતા. ત્યારે પણ ચર્ચાઓ થઈ હતી કે ટીએસ બિસ્ટે શું આ ભોજનના સંબંધોના કારણે અનિરુદ્ધસિંહને જેલ મુક્તિ કરવાનો આદેશ કર્યો છે? જો વાત કરીએ સરકારની, તો જે સરકારની રાજ્ય માફી માટે એક આખી ખાસ પદ્ધતિ છે જે રાજ્યપાલ સુધી અનુસરવામાં આવે છે. પણ ટીએસ બિસ્ટ કોણ જાણે કયા ખેતરનું ગાજર મૂળો હશે કે તેને આ કોઈ નિયમો નડ્યા જ નહીં. તો હવે આવું કેમ થયું એ તમને આ ફોટોગ્રાફ પરથી સમજી શકાશે. આ એ જ ફોટોગ્રાફ છે જે વાયરલ થયો હતો. આ ફોટોગ્રાફમાં ગુનેગાર સાથે પોતાના ઘરમાં ડાઇનિંગ ટેબલ પર ભોજન લેતા ટીએસ બિસ્ટ દેખાઈ રહ્યા છે. હવે તમે સમજી ગયા હશો કે કેવી રીતે રાજ્યના અધિકારી ગુનેગારની સેવા કરી મેવા મેળવી રહ્યા છે. લોકો તો માનતા જ હતા કે ટીએસ બિસ્ટે અનિરુદ્ધસિંહને ખોટી રીતે છોડી મૂક્યા છે અને હવે આ વાતને હાઈકોર્ટે પણ માની છે અને માટે જ કેટલાક લોકોએ આ મામલે ફરિયાદો કરી હતી, અરજી કરી હતી, કોર્ટ કાર્યવાહી કરી હતી અને રજૂઆતો કરી હતી કે ટીએસ બિસ્ટ અને અનિરુદ્ધસિંહની જોડી સામે કાર્યવાહી કરવામાં આવે. અને હવે અનિરુદ્ધસિંહને ફરી જેલમાં ધકેલવા માટે જે માગણીઓ થઈ રહી હતી તેના મામલે ચુકાદો આવી ગયો છે. અનિરુદ્ધસિંહને ફરી જેલમાં ધકેલવામાં આવે તેવી માંગણીઓ સાથે કેટલાય લોકો કહેતા હતા કે આવા ગુનેગારો સમાજ માટે હર હંમેશા માટે ખતરો હોય છે અને જેલમાંથી મુક્ત થયેલા અનિરુદ્ધસિંહની સામે પોલીસ ફરિયાદો જે પ્રમાણે નોંધાય તે વાતને પુરવાર પણ કરી ગઈ કે તે સમાજ માટે ખરેખર ખતરો હતો અને તેને મુક્ત કરવાનો ધંધો અધિકારી ટીએસ બિસ્ટે કર્યો હતો. આમ હવે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ પોપટ લાખા સોરઠિયાના પ્રપૌત્ર દ્વારા માંગણી કરવામાં આવી હતી કે અનિરુદ્ધસિંહને ટીએસ બિસ્ટે આપેલી જેલ મુક્તિ રદ કરવામાં આવે, કારણ કે તે ખોટી રીતે આપવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટે આ બધી જ દલીલો સાંભળી આજે ચુકાદો આપ્યો છે કે અનિરુદ્ધસિંહ જાડેજાને ચાર સપ્તાહમાં સંબંધિત જેલ ઓથોરિટી સમક્ષ સરેન્ડર થવું, એટલે કે તારીખ અઢાર નવ બે હજાર પચીસના રોજ, અને જો તેમની પાસે પાસપોર્ટ હોય તો જમા કરાવી દેવો અને જો નથી તો તેના માટે સોગંદનામું કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે. ઉપરાંત હાઈકોર્ટમાં રજૂઆત થઈ હતી કે અનિરુદ્ધસિંહ હાજર છે તેની ખાતરી કરવા માટે તેને સંબંધિત પોલીસ સ્ટેશનમાં અઠવાડિયામાં એક વખત હાજરી ભરવી પડશે. ટૂંકમાં હવે ખૂંટ કેસમાં નાસ્તા ફરતા અનિરુદ્ધસિંહને ફરજિયાત પોલીસ સ્ટેશનમાં જવું પડશે અને બની શકે કે એ દરમિયાન જ પોલીસ તેની ધરપકડ કરી લે અને અમિત ખૂંટ આત્મહત્યા કેસની કાર્યવાહી પણ કરવા લાગે. આ મોજથી ફરી લીધા બાદ લાંબા સમયે હાઈકોર્ટના ચુકાદાના કારણે અનિરુદ્ધસિંહને જેલની હવા ખાવી પડે તેવી સ્થિતિ પેદા થઈ છે. ઉપરાંત પોપટ લાખા સોરઠિયાની હત્યાના મામલામાં તેને ચાર સપ્તાહમાં સરેન્ડર કરવાનું હાઈકોર્ટનું ફરમાન તો છે, પણ હવે નવો સવાલ એ પેદા થાય છે કે જ્યારે હાઈકોર્ટે પણ ટીએસ બિસ્ટે આપેલી આ જેલ મુક્તિ ખોટી પાડી દીધી છે, તો રાજ્યની સરકારે શું ટીએસ બિસ્ટની સામે આ ગેરકાનૂની કૃત્ય કરવા સબબ કામગીરી ના કરવી જોઈએ? શું અધિકારી ટીએસ બિસ્ટે આપેલી જેલ મુક્તિમાં ગુજરાતની સરકારની પણ મુક્ત સહમતિ હશે કે સરકાર કોઈ પગલાં તેની સામે લેતી નથી? હજુ આજે ઓર્ડર આવ્યો છે, માટે જોઈએ કે ગુજરાત સરકાર આ અધિકારી ટીએસ બિસ્ટ સામે કે જેને ધારાસભ્યના હત્યારાને આજીવન કેદની સજા પામેલા વ્યક્તિને પોતાના પાવરથી છોડવાનો એક હીન કૃત્ય કરી અને પ્રયાસ કર્યો, જેને આજે ગુજરાત હાઈકોર્ટે નિરસ્ત કરી નાખ્યો છે. તો જોઈએ હવે ગુજરાત સરકાર ટીએસ બિસ્ટ સામે કેવા પગલાં લે છે અને કેવો દાખલો બેસાડે છે કે સરકારથી અને સંવિધાનથી કોઈ અધિકારી ઉપર નથી અને જો ઉપરવટ ગયા તો તમારી ખેર નથી. આ ગુજરાતનો એક વરવી વાસ્તવિકતાનો કિસ્સો છે જે અધિકારી રાજની ચાડી ખાય છે અને સાથે જ કઈ પ્રકારે ગુંડા અને બેફામ આવા દોષિતો માટે રાજ્યની સરકાર આંખ મીચામણા કરી લે છે અને અધિકારીઓ આ પ્રકારે તેની સાથે ટેબલ ભોજન માણી અને તેમની જેલ મુક્તિ નક્કી કરી લે છે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર વિશ્લેષણ સાથેના સમાચાર માટે જોતા રહેજો સ્વમાન. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.